હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે manovigyan પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે નવા અભ્યાસક્રમ મુજબ જે ટોપિક છે બુદ્ધિ, તો બુદ્ધિની આપણે ચર્ચા કરીશું. બુદ્ધિ અંગેના આધુનિક અભિગમો વિડીયો નંબર ત્રણ છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો બંને બનાવ્યા છે, એટલે તમે એ વિડીયો પણ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું manovigyan છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને ugcnet માટે પણ આ ટોપિક અગત્યનો સાબિત થશે. તો બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો. બુદ્ધિ એ અનેક પ્રકારની બોધાત્મક શક્તિઓ શક્તિઓનો સમૂહ છે. વ્યક્તિના પોતાના વાતાવરણ સાથેના સમાયોજનનો આધાર તેની બૌદ્ધિક ક્ષમતા પર રહેલો છે કે વ્યક્તિ પોતાના વાતાવરણ સાથે કઈ રીતે એડજસ્ટમેન્ટ, સમાયોજન સાધે છે તો એ વ્યક્તિમાં રહેલી બૌદ્ધિક ક્ષમતા ઉપર આધાર રહેલો છે. બુદ્ધિ એક આંતરવર્તી ઘટક છે. તેના સ્વરૂપ, સંરચના, વિકાસ અને કાર્ય વિશે ધારણાઓ બાંધી મનોવૈજ્ઞાનિકોએ આ અંગેના અભ્યાસો કર્યા છે. તો એમાં આપણે અગાઉના વિડીયોમાં સ્પિયરમેનના જે દ્વિઘટક સિદ્ધાંત હતો એની ચર્ચા કરી હતી, એટલે તમે એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં આપણે સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત અને ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત શું છે તો એની ચર્ચા કરીશું. અહીંયા આ પાંચ જે સિદ્ધાંત છે ખૂબ જ અગત્યના છે, અલગ અલગ રીતે પૂછાઈ શકે. દ્વિઘટક સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો સ્પિયરમેન દ્વારા આપવામાં આવ્યો હતો. અથવા બીજો પ્રશ્ન એ રીતે પૂછાઈ શકે, સ્પિયરમેન દ્વારા કયો સિદ્ધાંત આપવામાં આવ્યો હતો? તો દ્વિઘટક સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. આ અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી છે, એટલે તમે એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. હવે સ્ટર્નબર્ગનો ત્રિપુટી સિદ્ધાંત, તો યાદ રાખવાનું છે સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત. બીજી રીતે પૂછાઈ શકે, ત્રિપુટીનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો સ્ટર્નબર્ગ દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ છે ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને પાંચમો જે છે જેપી દાસનો પાસ સિદ્ધાંત. હવે આજના વિડીયોમાં આપણે સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો જે સિદ્ધાંત છે તો એ જોશું. તો આ યાદ રાખવાનું છે, સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટીનો સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. બીજી રીતે પૂછાઈ શકે, ત્રિપુટીનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો સ્ટર્નબર્ગ દ્વારા. તો રોબર્ટ સ્ટર્નબર્ગે ઓગણીસો પંચ્યાસીમાં બુદ્ધિ અંગેનો આ સિદ્ધાંત દર્શાવ્યો છે. તેમના મતે બુદ્ધિ એ વાસ્તવિક વાતાવરણમાં વ્યક્તિના જીવનમાં કેન્દ્ર સ્થાને રહેલી માનસિક પ્રવૃત્તિ છે. તો બુદ્ધિ શું છે? તો બુદ્ધિ એ વાસ્તવિક વાતાવરણમાં કે એને આજુબાજુનું જે વાતાવરણ છે એમાં વ્યક્તિના જીવનમાં કેન્દ્ર સ્થાને રહેલી માનસિક પ્રવૃત્તિ છે. જ્યારે વ્યક્તિના આ માનસિક ક્ષમતાઓનો ઉપયોગ ઉપયોગ કરી બાહ્ય વાતાવરણના ઘટકોનો સ્વીકારવાનો, પસંદ કરવાનો અને તેને યોગ્ય ઘાત આપવાનો પ્રયાસ કરે છે ત્યારે તે જીવનમાં સફળ થાય છે.
અહીંથી અગત્યનું છે, ઓગણીસો નેવુંમાં સ્ટર્નબર્ગે પોતાના આ સિદ્ધાંતનું નામ બદલીને થિયરી ઓફ સક્સેસફુલ ઇન્ટેલિજન્સ એટલે કે સફળ બુદ્ધિનો સિદ્ધાંત નામ આપેલું છે. તો આ યાદ રાખવાનું છે, સ્ટર્નબર્ગે પોતાના સિદ્ધાંતનું નામ બદલીને શું કર્યું હતું? તો થિયરી ઓફ સક્સેસફુલ ઇન્ટેલિજન્સ અથવા તો બીજી રીતે આપેલું હોય સફળ બુદ્ધિનો સિદ્ધાંત. તો આ યાદ રાખવાનું છે, ઓગણીસો એંસીના બાદ સ્ટર્નબર્ગે પોતાના સિદ્ધાંતનું નામ બદલીને થિયરી ઓફ સક્સેસફુલ ઇન્ટેલિજન્સ નામ રાખ્યું છે. હવે આ પાસા પણ એમસીક્યુમાં પૂછાય છે. સ્ટર્નબર્ગે પોતાના બુદ્ધિ અંગેના ત્રિ ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના મુખ્ય ત્રણ પાસાઓ દર્શાવ્યા છે: ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. તો આ યાદ રાખવાનું છે. ચારમાંથી કયો નથી, ત્રણમાંથી કયો નથી, તો ચાર ઓપ્શનમાંથી કોઈ એક નહીં હશે. તો આ યાદ રાખવાનું છે, ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ, આ ત્રિ ત્રિપુટીનો સિદ્ધાંત છે. તો ફર્સ્ટ જોઈએ ઘટક ઘટકીય બુદ્ધિ. તો આ પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. કે ઘટકીય બુદ્ધિમાં શું છે? તો આ પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત, તો અમૂર્ત એટલે શું? ઓલરેડી કાલના અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી કે જે વસ્તુ હાજર નથી છતાં આપણે એ એ વસ્તુ અંગેના વિચાર કરી શકીએ તો એને અમૂર્ત કહેવામાં આવે છે. વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ, કે વિશ્લેષણ કરવામાં આવે છે કે અમુક ઘટના બની છે તો શા માટે બની છે, તો એ યાદ રાખવાનું છે. આથી આ પ્રકારની બુદ્ધિને વિશ્લેષણાત્મક બુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે. ઘટકીય બુદ્ધિ અન્ય કયા નામે ઓળખાય છે? તો વિશ્લેષણાત્મક બુદ્ધિ એટલે કે એનાલિટિકલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખાય છે. હવે ઘટકીય બુદ્ધિમાં કઈ શાનો શાનો સમાવેશ થાય છે? તો વિશ્લેષણ એટલે કે એનાલિસિસ, આલોચના ક્રિટિસિઝમ, ક્રિટિસાઇઝ, સરખામણી કે તુલના એટલે કે કમ્પેરિઝન, મૂલ્યાંકન એટલે કે ઇવેલ્યુએશન, માપન એસેસમેન્ટ અને તાર્કિકતા રિઝનિંગ વગેરે ક્ષમતાઓનો સમાવેશ ઘટકીય બુદ્ધિમાં થાય છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઘટકીય બુદ્ધિમાં કઈ કઈ બુદ્ધિનો સમાવેશ થાય છે? તો વિશ્લેષણ કરવાનું, એનાલિસિસ કરવાનું, તો એ ઘટકીય બુદ્ધિમાં આવે છે. ત્યારબાદ આવે છે આલોચના કરવી, સરખામણી કે તુલના કરવી, કમ્પેરિઝન કરવામાં આવે તો એ ઘટકીય બુદ્ધિમાં સમાવેશ થાય છે. મૂલ્યાંકન કરવામાં આવે છે, માપન અને તાર્કિકતા એટલે કે રિઝનિંગનો સમાવેશ ઘટકીય બુદ્ધિમાં થાય છે. ત્યારબાદ છે અનુભવજન્ય બુદ્ધિ. તો આ પ્રકારની બુદ્ધિમાં નવીન વિચારો, નવીન સર્જન, આંતરસૂઝ, તથ્યોને સંગઠિત કરીને નવીન ઉકેલ મેળવવાની ક્ષમતા વગેરે સામેલ છે. આથી આને સર્જનાત્મક બુદ્ધિ એટલે કે ક્રિએટિવ ઇન્ટેલિજન્સ પણ કહેવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે. અનુભવ જન્ય બુદ્ધિનું અન્ય નામ શું છે? તો સર્જનાત્મક બુદ્ધિ કહેવામાં આવે છે. તો આ પ્રકારમાં શું કરવામાં આવે છે? નવીન વિચાર કે અનુભવજન્યમાં સર્જનાત્મકતા બુદ્ધિ તરીકે ઓળખાય છે. તો ક્રિએટિવ, કંઈક નવો વિચાર કરવામાં આવે, કંઈક નવું સંશોધન કરવામાં આવે, નવા વિચારો આવે છે, નવું સર્જન કરવામાં આવે કે કંઈક નવું આપણે વિચાર કરીને કંઈક નવું સર્જન કરવામાં આવે. આંતરસૂઝ કે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે કંઈક સમસ્યામાંથી બહાર નીકળીએ, આંતરસૂઝ, તથ્યોને સંગઠિત કરીને નવી ઉકેલ મેળવવાની ક્ષમતા વગેરે સામેલ છે. આથી આને સર્જનાત્મક બુદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. હવે અનુભવજન્ય બુદ્ધિમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો આ પ્રકારની બુદ્ધિમાં કલ્પના કરવામાં આવે. હવે કંઈક નવા વિચારો આપણે લાવવા હોય યા કંઈક નવું સર્જન કરવું હોય તો આપણે કલ્પના કરી શકીએ છીએ, કલ્પના કરવામાં આવે છે. સર્જનાત્મકતા, કંઈક નવું સર્જન કરવામાં આવે, નવીનતા, કંઈક નવું કરવામાં આવે વગેરે ક્ષમતાઓ વગેરે ક્ષમતાઓ રહેલી છે. સર્જનાત્મકતા અને મૌલિક સંશોધનકર્તાઓમાં આ પ્રકારની બુદ્ધિ અધિક જોવા મળે છે. કે સર્જન કરવું, કોઈક વૈજ્ઞાનિક હોય કે કોઈક વ્યક્તિ હોય કે જે કંઈક નવા વિચારો કરીને કંઈક આવિષ્કાર કરવા માંગતી હોય તો એવી વ્યક્તિઓમાં અનુભવજન્ય બુદ્ધિનું પ્રમાણ વધારે જોવા મળે છે. ત્યારબાદ છે સંદર્ભગત બુદ્ધિ. તો આ પ્રકારની બુદ્ધિમાં વ્યવહારિક જીવનમાં વાતાવરણના સંદર્ભમાં સામાજિક, આર્થિક, આવેગિક, સાંસ્કૃતિક વગેરે બદલાતી પરિસ્થિતિ સાથે અનુકૂલન સાધવાની ક્ષમતા સામેલ હોય છે. આ પ્રકારની બુદ્ધિમાં વ્યક્તિ પોતાની નબળાઈઓની ક્ષતિપૂર્તિ કરીને વાતાવરણમાંથી અધિકતમ ફાયદો મેળવી શકે તે રીતે પરિસ્થિતિને પરિવર્તિત કરવાની ક્ષમતા રહેલી છે. કે વ્યક્તિમાં જે ક્ષતિ હોય અથવા તો નબળાઈ હોય તો એ દૂર કરીને પોતાના વાતાવરણમાંથી અધિકતમ ફાયદો મેળવવા મેળવીને એ પ્રયત્ન કરે છે. આથી આને વ્યવહારિક બુદ્ધિ, પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંથી પણ નવું નામ યાદ રાખવાનું છે, સંદર્ભગત બુદ્ધિ અન્ય કયા નામે ઓળખાય છે? તો વ્યવહારિક બુદ્ધિ એટલે કે પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખાય છે. જે વ્યક્તિઓમાં આ પ્રકારની બુદ્ધિ અધિક હોય તેમનામાં વ્યવહાર વ્યવહારિક જ્ઞાન વધુ જોવા મળે છે. કે સંદર્ભગત બુદ્ધિ જે હોય તો એમનામાં જો એ પ્રકારની બુદ્ધિ વધારે હશે તો એ વ્યક્તિ વ્યવહારુ જ્ઞાન વધુ જોવા મળે છે. એનું એક્ઝામ્પલ એવું હોય કે મેકેનિક જે હોય, હવે એ ઓછી ભણેલી છે પરંતુ એની પાસે વ્યવહારિક જ્ઞાન છે, એની પાસે વાહનો કે કોઈ પણ ગાડીનું સ્પેર પાર્ટ અંગેનું જ્ઞાન છે તો એ ઇઝીલી એ કામ કરી શકે છે. તો એ અનુભવજન્ય વ્યવહારિક બુદ્ધિ કહેવામાં આવે છે. ઘણા બધા તમે જોયા હશે કે એમની પાસે નોલેજ ઓછું છે છતાં પણ સમસ્યા જે પણ કોઈ આવે છે તો ઝડપથી એમાંથી સોલ્યુશન લાવે છે. તો એ વ્યક્તિઓમાં વ્યવહારિક જ્ઞાન વધુ જોવા મળે છે. તો યાદ રાખવાનું છે. ઘટકીય બુદ્ધિ, તો ઘટકીય બુદ્ધિનું બીજું નામ છે વિશ્લેષણાત્મક બુદ્ધિ તરીકે પણ ઓળખાય છે. ત્યારબાદ છે અનુભવજન્ય બુદ્ધિ, તો અનુભવજન્ય બુદ્ધિનું બીજું નામ છે સર્જનાત્મક બુદ્ધિ એટલે કે ક્રિએટિવ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે સંદર્ભગત બુદ્ધિ, તો સંદર્ભગત બુદ્ધિનું અન્ય નામ છે વ્યવહારિક બુદ્ધિ, પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખાય છે.
હવે જોઈએ ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત. તો આ પણ અગત્યનો છે, પૂછાઈ શકે. ત્રિપરિમાણીય બુદ્ધિનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો ગિલફર્ડ દ્વારા. બીજી રીતે પ્રશ્ન પૂછાઈ શકે, ગિલફર્ડ દ્વારા કયો સિદ્ધાંત આપવામાં આવ્યો છે? તો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત આપવામાં આવ્યો છે. સ્પિયરમેનના સિદ્ધાંતનું ખંડન કરતા જેપી દાસ જણાવે છે કે બુદ્ધિ માત્ર બે ઘટકોની બનેલી નથી, પરંતુ બુદ્ધિની રચના જુદા જુદા ઘટકોના સમુચ્ચયથી થાય છે. દરેક ઘટક એક વિશિષ્ટ માનસિક ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે, કે અલગ અલગ જે બુદ્ધિ જે છે તો એ અલગ અલગ ઘટકોનું બનેલું છે. દરેક ઘટક જે છે એ અલગ અલગ માનસિક ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે, તેમ છતાં તે એકબીજાથી સ્વતંત્ર હોય છે. આવા ઘણા ઘણા ઘટકો એકબીજા સાથે જોડાવાથી બુદ્ધિની રચના થાય છે. એટલે કે અલગ અલગ જે ઘટકો છે તો એ અલગ અલગ ઘટકો અલગ અલગ બાબતોનું પ્રતિનિધિત્વ અથવા તો અલગ અલગ માનસિક ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે. એ બધા ભેગા થઈને શું બને છે? તો બુદ્ધિ બને છે, એવું ગિલફર્ડ દ્વારા કહેવામાં આવ્યું છે. જુદા જુદા અંગો અને અવયવો એકબીજાથી રચના અને કાર્યની દ્રષ્ટિએ ભિન્ન અને વિશિષ્ટ છે, તેમ છતાં સાથે જોડાવાથી શરીર અને શારીરિક ક્રિયાઓ શક્ય બને છે. તે જ રીતે વિવિધ ઘટકો જોડાવાથી બુદ્ધિનું નિર્માણ થાય છે, કે જે રીતે શરીરના અલગ અલગ અંગો જે છે તો દરેક અંગોના કામ અલગ અલગ છે, પરંતુ એ સાથે સંકળાઈ જાય તો એ શરીર બને છે. એ જ રીતે બુદ્ધિમાં પણ અલગ અલગ માનસિક ક્ષમતાઓના અલગ અલગ ઘટકો છે. હવે એ દરેક ઘટકો ભેગા થઈને શું બને છે? તો બુદ્ધિ બને છે. બુદ્ધિની સમજૂતી માટે ગિલફર્ડે આપેલા સિદ્ધાંતને ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમના મતે બુદ્ધિના બધા ઘટકો કે તત્વોને ત્રણ પરિમાણમાં એટલે કે ત્રણ પરિમાણમાં વિભાજિત કરવામાં આવ્યા છે: ક્રિયા, વસ્તુ અને નિપજ. તો આ યાદ રાખવાનું છે કે ગિલફર્ડ દ્વારા ત્રિપરિમાણાત્મક જે સિદ્ધાંત આપવામાં આવ્યો છે એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ક્રિયાનો સમાવેશ થાય છે, વસ્તુ અને નિપજનો સમાવેશ થાય છે. ગિલફર્ડે ક્રિયામાં વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓને સ્થાન આપ્યું છે. ક્રિયામાં મુખ્યત્વે પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓનો સમાવેશ થાય છે. ફર્સ્ટ છે મૂલ્યાંકન, બીજું છે કેન્દ્રિત ચિંતન, ત્રીજું વિકેન્દ્રિત ચિંતન, ચોથું સ્મૃતિ અને પાંચમું છે બોધ. તો આ યાદ રાખવાનું છે, ગિલફર્ડ દ્વારા વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ક્રિયામાં પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓનો સમાવેશ થાય છે. કઈ કઈ? તો મૂલ્યાંકન, કેન્દ્રીય ચિંતન, વિકેન્દ્રિત ચિંતન, સ્મૃતિ અને બોધ. વસ્તુના પરિમાણમાં પણ પાંચ બાબતોનો સમાવેશ થયો છે: દ્રશ્ય, શ્રાવ્ય, પ્રતિકાત્મક, શબ્દાર્થ અને વાર્તનિક. તો વસ્તુમાં વસ્તુના પરિમાણમાં પાંચ બાબતો છે: દ્રશ્ય, શ્રાવ્ય, પ્રતિકાત્મક, શબ્દ, શબ્દાર્થ અને વાર્તનિક. નિપજ પરિમાણ પરિમાણમાં પરિણામ કે ઉત્પાદન સાથે જોડાયેલા જોડાયેલા છે તેના છ ભાગોમાં વહેંચવામાં આવ્યા છે. એકમો, વર્ગો કે વિભાગો, સંબંધો, તંત્રો, રૂપાંતરો, સૂચિતાર્થો કે ફલિતાર્થો. તો આ નિપજમાં સમાવેશ થાય છે. આ રીતે ગિલફર્ડે બુદ્ધિના સિદ્ધાંતમાં ત્રણ પરિમાણ પરિમાણ અને તેમાં રહેલા કેટલાક ઘટકોનો સમાવેશ કર્યો છે. તેના મતે બુદ્ધિમાં કુલ એકસો પચાસ ઘટકો છે. તો કઈ રીતે થાય છે? તો ક્રિયાના પાંચ, નિપજના પાંચ અને વસ્તુના પાંચ અને નિપજના છ, તો એ રીતે એકસો ને પચાસ થાય છે. તો આ યાદ રાખવાનું છે કે ગિલફર્ડ દ્વારા જે ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત આપવામાં આવ્યો છે તો કેટલા ઘટકોનો સમાવેશ થાય છે? તો એકસો પચાસ. કઈ રીતે? તો પાંચ ક્રિયાના, પાંચ વસ્તુના અને છ નિપજના, એનો ત્રણ ત્રણનો ગુણાકાર કરશો એટલે એકસો પચાસ આવશે. તો એકસો પચાસ ઘટકોનો સમાવેશ થાય છે, જે તમે જોઈ શકો છો બુદ્ધિના ઘટકો. તો બુદ્ધિના ઘટકોમાં બુદ્ધિ જે છે તો બુદ્ધિના ઘટકો આપવામાં આવ્યા છે. એ અંતર્ગત ક્રિયાના ઘટકો ગુણ્યા વસ્તુના ઘટકો ગુણ્યા નિપજના ઘટકો ઘટકો તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા છ એટલે એકસો પચાસ. તો આ જે આકૃતિ છે તો એમાં એકસો પચાસ ઘટકો દર્શાવવામાં આવ્યા છે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી ગઈ હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.